Ahmedabad શહેરમાં શાંતિપુરા સર્કલથી માળિયા સુધીનો હાઈવે જે તે કંપનીને મેન્ટેનન્સ માટે આપવામાં આવેલ છે, તેના દ્વારા યોગ્ય રીતે મેન્ટેનન્સ તેમજ ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવતી નથી. જેથી સાણંદ નજીક આવેલ ઉલાડિયા ચાર રસ્તાથી શાંતિપુરા સર્કલ સુધી આવવાના રસ્તાના હાઈવેની ડાબી બાજુ સાઈડમાં ખૂબ જ મસમોટા ખાડાઓ પડી ગયા છે, જેના લીધે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે. સ્ટેટ હાઈવે પૂર્ણ થાય ત્યાં શાંતિપુરા સર્કલની અંદર બંને બાજુ મસમોટા ખાડા પડી ગયા છે, જેના લઈને નાના મોટા ભારે વાહનોને પસાર થતા થોડી વાર લાગતી હોય ઉલાણિયા શાંતિથી શાંતિપુરા સર્કલ તરફ આવતા વાહનોની મોટી લાઈનો લાગે છે અને આ મસમોટા ખાડાઓને લઈને સાઈડમાંથી પસાર થતા ભારે વાહનો ફસાવવાને લઈને ટ્રાફિક જામ થાય છે, જેના કારણે અહીંથી પસાર થતા હજારો વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો સહન કરવો પડે છે અને વાહન ચાલકો તેમના નોકરી કે કામના સ્થળે સમયસર પહોંચી ન શકવાથી રાહદારીઓને શારીરિક અને માનસિક યાતના વેઠવા મજબૂર થવું પડે છે. જેથી આ જન સમસ્યાનો ઉકેલ લાવવામાં અમદાવાદ સ્ટેટ માર્ગ મકાન વિભાગના ઇજનેરોની બેદરકારી ઉડીને આંખે વળગે છે. ઉલારિયા ચોકડીથી શાંતિપુરા સર્કલ સુધી જતા રસ્તામાં ડાબી બાજુ રોડની સાઈડમાં મોટા ખાડાઓ પડી ગયા છે, જેને લઈને ટ્રાફિક જામ થાય છે. તો આ મસમોટા ખાડાઓનું તાત્કાલિક પુરાણ કરી રોડને પહોળો કરવાની કામગીરી કરવાની માંગ છે. આ હાઈવેની હદ પૂર્ણ થાય છે ત્યાં શાંતિપુરા સર્કલ આવેલું છે. આ સર્કલની ચારેય દિશામાં આવવા અને જવાના રસ્તાના માર્ગ ઉપર પણ મસમોટા ખાડાઓ પડી ગયા છે, જેને લઈને ભારે વાહનો અને નાના વાહનોને પસાર થવામાં મુશ્કેલી પડે છે. મોટા ખાડાઓમાં વાહન પસાર થતા વાર લાગતી હોય પાછળ આવતા વાહનોમાં ટ્રાફિક જામ થાય છે. જેથી શાંતિપુરા સર્કલની ચારેય દિશાના આવવા જવાના માર્ગમાં ખાડાઓનું પુરાણ કરી સર્કલના માર્ગને પાકો બનાવવાનું કામ પૂર્ણ કરવા કાર્યવાહી કરવાની માંગ છે. આ બંને મુદ્દાઓમાં જરૂરી કાર્યવાહી કરવા માટે માર્ગ મકાન વિભાગ દ્વારા સંબંધિતોને લેખિત સૂચના આપીને સમસ્યાનું નિરાકરણ લાવવાની કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. કેમેરામેન અફઝલ ખાન પઠાણ સાથે બહેલોલ મલેક, Divyang News, સાણંદ, અમદાવાદ.